બલેશ્વરમાં દંપતી સાથે લૂંટ, અજાણ્યા શખ્સો 2.20 લાખના દાગીના અને રોકડ લઈ નાસી છૂટ્યા. પલસાણા તાલુકાના બલેશ્વર વિસ્તારમાં રાત્રે દંપતીને લૂંટવાની ઘટના સામે આવી છે. નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા વિજય પેલેસ હોટલની સામેના માર્ગે મુંબઈથી અમદાવાદ તરફ જતી લાઇન પર ગત તારીખ 29 જૂન 2025ના રોજ રાત્રે આશરે રાત્રે 10:45 કલાકે લૂંટની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ, બી ચંદ્રશેખર કેશવરાવ, ઉંમર 43, રહે 306, જલારામ વિલા એપાર્ટમેન્ટ, મગનજી પાર્ક, કડોદરા, પોતાની દુકાન બંધ કર્યા બાદ પોતાની પત્ની સાથે મોટરસાયકલ નંબર GJ 19 AS 8238 પર ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન એક અન્ય ટુ વ્હીલર પર આવેલા અંદાજિત ઉંમર 20થી 30 વર્ષના ત્રણ અજાણ્યા યુવાનોએ દંપતીને ટાર્ગેટ કર્યા હતા. અજાણ્યા શખ્સોએ ચંદ્રશેખરના ગળામાંથી 70,000 રૂપિયા કિંમતની સોનાની ચેન ઝૂંટવી લઈ અને તેમની પત્ની પાસે રહેલો 1 લાખ રૂપિયા 50,000 રોકડ ભરેલ થેલો પણ છીનવીને અજાણી દિશામાં નાસી છૂટ્યા હતા. કુલ મળીને આશરે 2 લાખ રૂપિયા 20 હજારની લૂંટ કરવામાં આવી હતી. ઘટનાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધવામાં આવી છે. પલસાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એસડી ગોવાળિયા દ્વારા સમગ્ર ઘટના અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. હાલ અજાણ્યા લૂંટારાઓનું પગેરું શોધવા માટે આસપાસના CCTVFootage પણ ચકાસવામાં આવી રહ્યા છે. Report Atik Desai, State Bureau Chief, SPP Bharat News.